હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીની ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેના ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. એ શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જ જોતા રહો. પહેલો, જો સવારે ગાય માતા તમારા દરવાજે આવે છે અને રંભાવનાનો અવાજ કરે તો તેને ભગવાનનું વરદાન માનવું જોઈએ અને તમારે ગાય માતાને રોટલી ખવડાવીને વિદાય આપવી જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે આવીને તમારા દરવાજે દસ્તક આપી છે. નંબર 2, હાથમાં ખંજવાળ આવતી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં ખંજવાળ આવતી હોય તો તેને સારો સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ધન સંબંધિત સમસ્યાઓ જીવનમાંથી દૂર થઈ જઈ રહી છે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનવા જઈ રહી છે. જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે તો તે ધનના આગમનનો સંકેત છે. ટૂંક સમયમાં તમારી પાસે પૈસા પણ હશે. જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધનની પ્રાપ્તિનો સંકેત છે. નંબર 4, શંખનો અવાજ સાંભળવો. જો સવારે ઉઠતા જની સાથે શંખનો અવાજ સંભળાય છે તો તે જીવનમાં સારા પરિવર્તનનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો સૂચવે છે કે તમારો ખરાબ સમય સારા સમયમાં બદલાવાનો છે. ઉપરાંત તમે જીવનમાં કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. નંબર 5, જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું શ્રીફળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે. આ સિવાય જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ઘટાદાર અને લીલો થઈ જાય છે તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ જલ્દી આવશે. નંબર 6, જો તમને અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓનો એક લાઇનમાં દેખાય અને તે ખાવાની વસ્તુઓ પર તૂટી પડે તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ્યા છે. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. નંબર 7, સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે વહેલી સવારે કોઈને સાવરણીથી વાળતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી ધનવાળા બનવાના છો. સવારે ઘરથી કામ ઉપર જતી વખતે જો તમે 5 દિવસ સુધી દરરોજ કોઈની સાવરણીથી વાળતા જુઓ છો તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જઈ રહી છે અને તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. નંબર 8, બિલાડીના બચ્ચાનો જન્મ થવો એ પણ એક શુભ સંકેત છે. જો તમારા ઘરમાં બિલાડીના બચ્ચાનો જન્મ આપે છે તો એક સારો સંકેત છે. તેવી જ રીતે છત પર કોઈ કિંમતી વસ્તુ પડે તો તે સારું માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત ઉપર કોઈ કિંમતી વસ્તુ પાડી દે છે તો તે પણ ધનમાં બનવાની નિશાની છે. નંબર 9, જો તમારા ઘરમાં મુખ્ય દરવાજાની બહાર આંકડાનો છોડ ઉગે છે તો તે સૂચવે છે કે તમે ધનવાળા બનવાના છો. આ તમારા માટે શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં જલ્દી ધન આવવાનું છે. નંબર 10, જ્યારે માતા Lakshmi કૃપા તમારા ઉપર હોય છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનું શરૂ કરો છો. તમારી દિનચર્યા સુધરશે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર પડવા લાગે છે. નંબર 11, જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર માં લક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે અને તમે જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. નંબર 12, જો ઘરમાં એક જગ્યાએ 3 ગરોળી અચાનક દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીના આગમનની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે છે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 13, કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરના દર્શન થઈ જાય તે પણ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ કોઈ કિન્નર જુઓ તો તેને થોડા પૈસા આપો. તે જ સમયે જો કોઈ કિન્નર તમને થોડાક પૈસા પરત કરે છે તો તેને સુરક્ષિત રીતે રાખો. તે તમારી સંપત્તિમાં વધારો કરે છે. નંબર 14, વહેલી સવારે શેરડી જોવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે. નંબર 15. જો તમે કોઈ પણ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમને કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમે ક્યાંકથી ધન લાભ થવાનો છે. નંબર 16. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને એક સારો સંકેત માનવો જોઈએ. સપનામાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ દૂર જલ્દીથી જતી રહી છે અને દેવી Lakshmi તમારા પર કૃપા વરસાવશે. તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. નંબર 17. જો કોઈ દિવસ તમે તમારા સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી જુઓ છો, માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે. ઘરની છત પર કોયલનો અવાજ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. નંબર 18. સપનામાં પીળો કે લાલ રંગના ફૂલ જોવા એ ધનની પ્રાપ્તિની નિશાની માનવામાં આવે છે. સપનામાં મંદિર જોવું પણ શુભ માનવામાં આવે છે. તે ધન પ્રાપ્તિ અને આધ્યાત્મિક પ્રગતિની નિશાની છે. સપનામાં સ્ત્રીને લાલ સાડીમાં જોવી દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે. સપનામાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર ક્લિક જરૂર કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં Lakshmi જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.